સ્વામિનારાયણ ભગવાનની જય, અક્ષર પુરુષોત્તમ મહારાજની જય, પ્રમુખ સ્વામી મહારાજની જય, મહંત સ્વામી મહારાજની જય. મનુષ્ય માટે એમ કહેવાય છે કે મનુષ્ય જે કાંઈ ખાય છે તો એનાથી નહીં, પણ જે કાંઈ પચાવી શકે છે એનાથી એ બળવાન બને છે. એ જે કાંઈ કમાય છે તેનાથી નહીં, પણ જે કાંઈ બચાવી શકે છે એનાથી એ ધનવાન બને છે. એ જે કાંઈ વાંચે છે તેનાથી નહીં, પણ જે કાંઈ યાદ રાખે છે એનાથી એ વિદ્વાન બને છે. અને જે કાંઈ ઉપદેશ આપે છે એનાથી નહીં, પણ જે કાંઈ આચરણ કરે છે એનાથી એ વ્યક્તિ ધર્મવાન બને છે. તો મનુષ્યના જીવનમાં સારું આચરણ રહેવું એ બહુ અગત્યની વાત છે. સ્વામિનારાયણ ભગવાને વચનામૃત ગઢડા મધ્યે 61માં કહ્યું છે કે જેમાં ત્રણ વાના હોય તે પાકો સત્સંગી કહેવાય. એ ત્રણ વાના કયા? તો મહારાજ એમાં કહે છે કે નિયમ, નિશ્ચય અને પક્ષ. આ ત્રણ વાના દરેક વ્યક્તિમાં જો દ્રઢ હોય તો વાસ્તવમાં સાચા અર્થમાં એ ભગવાનનો ભક્ત બને છે અને પાકો સત્સંગી કહેવાય છે. મૂળ તો આ ત્રણ વાનાથી લાભ તો આપણે જ થવાનો છે ને. પરંતુ આજે નિયમ પાળવા કોઈને ગમતા નથી હોતા. એમ સ્વામીની વાતોમાં સ્વામીએ કહ્યું કે ગામને ગઢ હોય તેમ આપણે પંચવર્તમાન રૂપી ગઢ છે, તેમાં થાણાને એટલે કે ચોકીનું જે સ્થાન હોય એ ઠેકાણે નિયમ છે. જેમ થાણું ગઢને સાચવે તેમ નિયમ વર્તમાનને સાચવે છે. માટે જેટલા નિયમ મોળા પડે એટલા ફાંકા પડ્યા જાણવા. સ્વામીની વાત પાંચમા પ્રકરણની 100. વળી પ્રમુખ સ્વામી બાપાએ આપણને એ પણ કહ્યું છે ને કે ધર્મના બંધન એ બંધન નથી, પણ મુક્તિના સાધન છે. અને આ પ્રસંગે આપણે સંપ્રદાયની અંદર લોધિકાના દરબાર જે અભયસિંહ રાજા એની વાત સમજી શકીએ છીએ. લોધિકાના દરબાર અભયસિંહજી એ સત્સંગી હતા અને હરિભક્તોના પંચવર્તમાન પોતે સંપૂર્ણપણે પોતે પાળતા હતા. એક સમયે તો જામનગરના જામ સાહેબના દરબારમાં એમને કંઈક આમંત્રણ આપવામાં આવ્યું તો તેઓ ત્યાં ગયા અને સત્તાનું અભિમાન અને એમાં પણ શરાબની સંગતના કારણે ત્યાંના જે દરબારી લોકો જે હતા, જે એના દરબારમાં કાયમ બેસતા, એ બધા બહુ આમ નશામાં ચકચૂર બનેલા હતા. અને જામ બાપુ પણ પોતે નશામાં ભાન ભૂલીને બધી હાંસી મસ્કરીએ ચડી ગયા હતા. એવામાં એ સમયે એક જ વ્યક્તિ જે અભયસિંહ દરબાર પોતે આમ શાંત ચિત્તે આંખો બંધ કરીને ત્યાં બેસી રહ્યા હતા. કેટલાકે અભયસિંહને દારૂ પીવાનો આગ્રહ કર્યો, પણ અભયસિંહે કહ્યું કે ભાઈ, હું તો સ્વામિનારાયણનો સત્સંગી છું, માટે દારૂ માંસ ન લઈ શકું. એ સ્પષ્ટ એણે શાંતિથી કહી દીધું. તો એ દરબારોમાં કેટલાક સ્વામિનારાયણ ભગવાનના દ્વેષી પણ હતા. એમણે અભયસિંહની ટેક તોડાવવાનો નિશ્ચય કર્યો અને જામ સાહેબના કાન ભંભેરીને કહ્યું કે આ અભયસિંહ દારૂ પીવાની ના પાડે છે, તમે ધરશો ને તોય નહીં ઓડે. એટલે જામ બાપુ તરત ઊભા થઈ ગયા. હાથમાં દારૂની પ્યાલી લઈને અભયસિંહ પાસે આવ્યા અને દારૂ પાવા ઘણો આગ્રહ કર્યો, પણ અભયસિંહે બહુ શાલીનતાથી એમને રોકી રાખ્યા અને ના પાડી કે બાપુ, મને એ આગ્રહ ન કરો તો સારું. અને છેવટે જામ બાપુ અત્યંત હઠાગ્રહ કરીને દારૂ પીવા માટે અને એ માટે આગ્રહ કર્યો, તમે પીવો નહીં પીવો, ત્યારે આ અભયસિંહ બાપુએ તલવાર ખેંચી અને જામ બાપુના હાથમાં તલવાર આપીને કહ્યું, બાપુ લ્યો આ તલવાર, તમે ધણી છો, આ તલવારથી મારું માથું કાપી નાખો, એ પછી જેટલો તમે શરાબ મને પાવા ઈચ્છતા હો એ બધો શરાબ તમે મને એ રીતના શરીરમાં રેડી દો, ગળામાં નાખી દો, બાકી જીવતે જીવતો હું આ શરાબ કોઈ દિવસ પીશ નહીં, કારણ કે મારા ગળામાં સ્વામિનારાયણ ભગવાનની કંઠી છે, એટલે આ ઘૂંટડો મને ગળે નહીં ઉતરે. અને જામ સાહેબ તરત જ ભાનમાં આવી ગયો અને પોતાના મિત્ર જે અભયસિંહ દરબાર આવેલા એમની અચળ ટેક જોઈને એમને ભેટી પડ્યા. ત્યારે યોગીજી મહારાજનું વાક્ય યાદ આવી જાય કે તેઓ આ ભજન અવારનવાર કહેતા કે ટેક ન મેલે રે તે મરદ ખરા જગ માહી. તો આ રીતના આવી ટેક ક્યારે પડે? તો નિયમમાં દ્રઢતા હોય ને તો આવી ટેક પડી શકે.
અને જે કાંઈ સમાજનું પતન થયું છે ને, એ આપણે જોઈ શકીએ છીએ કે નિયમો તોડવાને કારણે આ પતન સર્જાયેલું છે. આપણે જાણીએ છીએ કે નવરાત્રિમાં તો ગરબામાં માતાજીએ અસુરનો સંહાર કરેલો ને એ કારણે આપણે માતાજીની ઉપાસના ભક્તિ કરીએ છીએ ને, તો એ અસુર માતાજી ઉપર ખોટી રીતે મોહિત થયેલો, તો એ વાસનિક અસુરનો સંહાર કરવા માટે માતાજીએ એનો વધ કરી નાખ્યો. જ્યારે આપણે તો વિષય પોષવા માટે, વાસના ઉત્તેજિત કરવા માટે આ રીતના આજે ગરબા ગાતા થઈ ગયા છીએ ને, તો આ પણ વાત ખાસ વિચારવા જેવી છે ને. એ સમજી શકીએ છીએ જેટલા લોકો આ નિયમ તોડે છે ને, તો કેવું પરિણામ આવે છે એ ડૉક્ટરોને પૂછવા જેવું છે. તો આ વાતમાં બહુ સજાગ રહેવાની જરૂર છે. અહીંયા આગળ આપણને રાજકોટ શહેરનો 8 વર્ષનો એક યોગેશ પારેખ નામનો બાળક યાદ આવી જાય છે. એ બાળક શ્રીજી મહારાજની, સંતોની આ રીતના પ્રસંગની વાતો નીકળે તો કુટુંબીઓ પાસેથી પોતે બહુ હર્ષપૂર્વક એ વાતો સાંભળતો. સાંભળતો એટલો નહીં, પાછું યાદ પણ રાખતો હતો. રાત્રે કાયમ ઘર સભા પોતે આગ્રહપૂર્વક કરાવતો હતો. બાળક પોતે આવો આગ્રહ રાખે ને એ ખરેખર નોંધપાત્ર કહી શકાય. એક વખત તો એના પિતાજી સુનિલભાઈ એ કંઈક વ્યવહારિક કામ માટે બહાર ગયેલા, રાતના જ્યારે ઘરે આવ્યા ને તો રાતના 2:30 વાગી ગયેલા. હવે કામ એવું કંઈક આવી ગયું હશે, વ્યવહારિક કામ. રાતના 2:30 વાગે પોતે ઘરે આવ્યા. એના આવવાથી કદાચ બહારનું ખોલવામાં આવ્યું તો એનો અવાજ થોડો થયો ને, તો આ યોગેશ બાળક જાગી ગયો અને એને યાદ આવ્યું કે ગઈકાલે ઘર સભા નથી થઈ, તો એ કર્યા વગર કેમ સુવાય? તો અડધી રાતે બધાને એને જગાડ્યા હો, ચાલો ઘર સભા બાકી છે, ઘર સભા વિના કેમ ચાલે? બધાએ એ બાળકની આ રીતના વાત સાંભળી, બધા જ જાગ્યા. બધાએ રાતના 2:45 વાગ્યા પછી 20 મિનિટ ઘર સભા કરી. જો આને નિયમનો આગ્રહ આને કહેવામાં આવે. બાળક જો આટલો આગ્રહ રાખતો હોય તો આપણે કેમ ન રાખી શકીએ? હવે બીજી બાબત છે ભગવાનના નિશ્ચય વિશેની. સ્વામિનારાયણ ભગવાન વચનામૃત વડતાલના 5માં કહે છે કે જેને ભગવાનનો દૃઢ નિશ્ચય થયો તે ભગવાનની માયાને તરી રહ્યો છે. કેટલી મોટી વાત છે.
માયાને તરવી એ કેટલું દુષ્કર કાર્ય છે ને, પણ માત્ર એક ભગવાનનો નિશ્ચય દ્રઢ થઈ જાય ને તો મહારાજ કહે છે કે માયાને તરવાની ગેરંટી આપણને મળી જાય છે. તો આ પણ વાત બહુ સમજવા જેવી છે. તો અહીંયા આગળ આપણને ખાસ જોઈએ આપણે તો આપણને વિજાપુરના વજીબા યાદ આવી જાય છે ને. પોતે વિજાપુર ગામના સથવારા જ્ઞાતિના એક મહિલા ભક્ત હતા અને પોતે સત્સંગી થયા તે પહેલાં તો પોતે દરેક ભેખધારી જે સાધુ સંતો બાવાઓ આવે એને અન્નવસ્ત્રે કરીને એની સંભાવના કરતા, એમની સેવા કરતા, સારા ભાવથી કરતા હતા. સત્સંગ અને સાચા સાધુનો લક્ષણો જાણ્યા ને પછી પોતે દ્રઢ એવા સત્સંગી બની ગયા. પછી તો પોતે એવા ગંજેરી ભંગેરી બાવાઓ પોતાને ઘરે આવે તો ઉતારો એ આપતા નહીં, એને દાન ધર્માદો એ આપતા નહીં અને એને વ્યસન છોડવાની વાતો કરતા. હવે એક વખત શ્રીજી મહારાજના સેવક મૂળજી બ્રહ્મચારી સાથે મહારાજ એ વજીબાને ઘરે પધાર્યા. તો વજીબાએ તો મહારાજને ક્યારેય જોયેલા પણ નહીં, ખાલી નામ સાંભળીને પોતે આવા ભક્ત બનેલા, મહારાજને ઓળખે પણ નહીં. અને મહારાજે પણ ત્યાં આગળ આ વજીબાનો નિશ્ચય કેવો છે, કાચો છે કે પાકો છે એ જોવા ત્યાં મહારાજે ચમત્કારો દેખાડ્યા અને અંતર્યામીપણે રોટલા માગ્યા, પલંગ અને ગાદલું વગેરે માગ્યા અને પોતાના ચરણ દૂર સુધી લંબાવીને પીપળે અડાડ્યા, તો પણ વજીબાના મનમાં શંકા ન થઈ. ઉપરથી મહારાજ પ્રત્યે નિષ્ઠા દ્રઢ થતી ગઈ કે કોઈ ગમે એવા ચમત્કાર ભલે દેખાડે, મારા મહારાજની તોલે કોઈ ન આવે, આટલી દ્રઢતા એની હતી. એમ કરતાં કરતાં થોડાક દિવસો પછી વજીબા ગઢપુરમાં મહારાજના દર્શને ગયા ને ત્યાં મહારાજે એને પૂછ્યું કે વજીબા, આ તમે આ ચરણારવિંદને ઓળખો છો? ત્યારે વજીબા કે ના મહારાજ, હું તો પહેલી વખત આપના દર્શને આવી છું, ક્યાંથી ઓળખું? તો મહારાજ હસીને બોલ્યા કે તમારે પીપળે જે પગ અડ્યા હતા ને તે જ આ પગ છે. એટલે વજીબા ચમકી ગયા કે અરે રે મહારાજ, કે તમે એ દિવસે આવ્યા હતા તો તમે ઓળખી શકી નહીં અને તમને તમે બહુ આવી રીતના બધી ગાળો પણ દીધેલી અને આ રીતના અપમાન પણ કરેલું. તો મહારાજ આ સાંભળીને હસવા માંડ્યા. મહારાજ બોલ્યા કે અમે તો તમારી પરીક્ષા કરવા માટે આવ્યા હતા, પણ તમે જરાય નિશ્ચયમાંથી ડગ્યા નહીં ને, તો આવા ભક્તોની ગાળો પણ અમને બહુ મીઠી લાગે છે. તો અડગ નિશ્ચયવાળા ભક્તને સ્વયં ભગવાન ડગાવે ને તો પણ ડગતા નથી હોતા. તો આવો નિશ્ચય જીવમાં દ્રઢ થવો જરૂરી છે.
આપણે ત્યાં એમ કહેવાય છે કે 21મી સદીમાં વાંચવાનું ઘટતું જાય છે અને જોવાનું વધતું જાય છે, લખવાનું ઘટતું જાય છે અને બોલવાનું વધતું જાય છે. પણ જ્યાં આગળ બોલવું ઘટે ત્યાં આપણે બોલી શકતા નથી ને, એ આપણી ખોટ છે. ભગવાનના ભક્તનો પક્ષ લેવાનો હોય તો અવશ્ય ત્યાં આપણે એ બોલીને પણ એવો પક્ષ રાખવો જરૂરી છે. સ્વામિનારાયણ ભગવાન કહે છે કે ભગવાનના ભક્તનો પક્ષ રાખતા આબરૂ વધો અથવા ઘટો, અથવા માન થાવો કે અપમાન થાવો, અથવા દેહે જીવો કે મરો, પણ કોઈ રીતે ભગવાનને ભગવાનના ભક્તનો પક્ષ મૂકવો નહીં. તો આ વાત ખાસ સમજવા જેવી છે. આપણે ત્યાં સંપ્રદાયમાં કથા આવે છે કે સૌરાષ્ટ્રના માંગરોળ ગામમાં કમળશીભાઈ નામના એક હરિભક્ત મહારાજના સમયમાં થઈ ગયા. પોતે વાંઝા જ્ઞાતિના હતા. વાંઝા એટલે કે એ જમાનામાં જે ટોપલા બનાવનાર જે ભાઈઓ હતા એ બધે વાંઝા કોમના લોકો ટોપલા વગેરે બનાવતા. હવે તો શાકભાજીવાળા કંઈ ટોપલા રાખતા હશે, પણ એ જમાનામાં ટોપલા બહુ ઉપયોગી ગણાતા. તો પોતે ચુસ્ત એવા હરિભક્ત હતા. સત્સંગ પોતે દૃઢપણે પાળતા હતા. ઘરમાં કોઈ સત્સંગી નહોતા. સગા સંબંધીઓને સત્સંગ ગમે નહીં, એટલે સત્સંગ છોડાવવા માટે ઘરના સભ્યો બહુ પ્રયત્ન કરે, મુશ્કેલીઓ ઊભી કરે અને એ રીતના એને ન ગમતું ઘરના સભ્યો કરે. છતાં કમળશીભાઈ જરાય અકળાતા નહોતા અને પોતે શાંતિથી ભજન કર્યા કરતા અને મહારાજને રાજી કરવા પ્રયાસ કરતા. એમ કરતાં કરતાં કમળશીભાઈની વૃદ્ધાવસ્થા આવી અને પોતે બીમાર પડ્યા. તો પોતે 2-3 મહિના સુધી પોતે આ રીતના બીમાર પડ્યા. શરીર નબળું પડી ગયેલું, એટલી હદે પોતે નબળા થઈ ગયા તો પોતાની મેળે ખાટલેથી ઊભા પણ થઈ શકે નહીં, બેસી પણ શકે નહીં એવું થઈ ગયેલું. એટલે ઘરના જે સભ્યો હતા ને એ બધા કંટાળ્યા. એ મેણા ટોણા માર્યા કરે, ખાવાનું સરખું આપે નહીં, કોઈ સેવા ચાકરી કરે નહીં અને બધા એને કોચવ્યા કરે. તો જ્યાં સુધી આ કમળશીભાઈ પોતે ઘરના કામમાં પોતે આવતા ને તો ત્યાં સુધી લોકો એને માટે આદરથી જોતા, પણ થયું કે હવે આ ડોસામાં હવે કંઈ દમ રહ્યો નથી, કોઈ કામનો રહ્યો નથી, એટલે બધા સગા વાલા બધા સ્વાર્થના સગા થઈ ગયા. કોઈએ કહ્યું ને કે કોણ ભલાને પૂછે છે, એ કોણ બુરાને પૂછે છે, મતલબથી બધાને નિસ્બત છે, અહીં કોણ ખરાને પૂછે છે, અત્તરને નીચોવી કોણ ફૂલોની દશાને પૂછે છે, સંજોગો ઝુકાવે છે, નહીં તો અહીં કોણ ખુદાને પૂછે છે. સરસ પંક્તિઓ કોઈ લખી છે ને, તો બહુ સમજવા જેવી આ વાત છે ને, કે જ્યાં સુધી ઘરના સભ્યોને આપણી ગરજ હોય ત્યાં સુધી આપણી સેવા વગેરે કરે, પણ ગરજ મટી જાય એટલે બધા આપણા વેરી બની જાય છે. તો અહીંયા પણ આ રીતના આ પરિવારમાં આવું થઈ ગયું. એવામાં કોઈ કામ પ્રસંગે જે પંચાળાના દરબાર ઝીણાભાઈ એમને કંઈક કામ માટે માંગરોળ જવાનું થયેલું, તો ત્યાં કોઈએ ઝીણાભાઈને સમાચાર આપ્યા કે ઝીણાભાઈ કે તમારા એક હરિભગત કમળશીભાઈ ઘણા વખતથી બીમાર છે, બહુ બિચારા દુઃખી થાય છે ને કોઈ સંભાળ લેતા નથી. ઝીણાભાઈએ આ વાત સાંભળીને તો પોતે તમામ કામ છોડીને એ કમળશીભાઈને જોવા એના ઘરે પહોંચી ગયા. સગાવાલાઓને આમ ઘરમાં ફરતા જોયા, પણ સગાવાલાઓનો સ્વાર્થ જોઈને ઝીણાભાઈ બહુ દુઃખી થયા. ઘરમાં આટલા બધા સભ્યો છે, કોઈ સેવા નથી કરતા. પછી ઝીણાભાઈએ કમળશીભાઈના માથે હાથ ફેરવીને કહ્યું કે કોઈ ચિંતા નહીં કરતા, માફ કરજો કે 3-4 માસથી તમે બીમાર છો, હું જોવા આવી શક્યો નહીં, મારી ભૂલ છે. તો કમળશીભાઈએ આ વાત સાંભળીને તો એને હર્ષના આંસુ આવી જાઓ કે ઓહો, દરબાર કેટલા બિચારા દયાળુ છે, મારે કોઈ એની બી સંબંધ ઓળખાણ જેવું કાંઈ નથી, ખાલી મહારાજના ભક્ત જ છે અને હું ભક્ત છું, કેટલો બધો પ્રેમ મારે માટે રાખે છે. કીધું કે બાપુ કે તમે રજવાડી પરિવારના ને હું કમળસિંહ વાંઝો, મારે ખાટલે આ પધાર્યા એ ઘણું છે હવે. તો ઝીણાભાઈ કે કમળસિંહભાઈ તમે તો મહારાજના ભગત ખરેખરા છો, તમને જો કંઈ તકલીફ ન હોય ને ઘરનાને કંઈ વાંધો ન હોય તો ચાલો મારા ત્યાં હું લઈ જાઉં, તમારી સેવા હું કરીશ બસ. એટલે કમળસિંહભાઈ કે દરબાર તમારી સેવા કેમ લેવાય કે.
હું અહીંયા બરાબર છું, મહારાજની ઈચ્છા હશે એટલે હું રહીશ, ભજન થાય એમ કરીશ, તમે કોઈ ચિંતા નહીં કરતા. તો એ ઝીણાભાઈએ કહ્યું કે તમે ચાલો, કે તમે કોઈ મૂંઝાવ નહીં એ રીતના, મને કાંઈ મુશ્કેલી નહીં પડે. તો એ કમળસિંહભાઈના ઘરના બારણાની પાછળ એના પત્ની ને બીજા સભ્યો ઊભા હતા. એણે ત્યાં આગળ દરબારને કીધું, બાપુ કે તમે લઈ જ જાઓ ને એને, એના કારણે અમારે ક્યાંય બહાર જવાતું નથી, તમે લઈ જ જાઓ એને. તો બાપુએ કીધું કે ભગત હાલો ને આપણે ઘરે તમે હું લઈ જાઉં. તો કે ના બાપુ, કે ના, તમને તકલીફ ન આપવી જોઈએ. ત્યાં છોકરા બોલ્યા કે એમાં તકલીફ શાની, કે બાપુ સામેથી કહે છે, તમને શું વાંધો છે બાપુ, તમે લઈ જ જાઓ આને એમ કે. તો બાપુએ કીધું ભગત હાલો ને, ઘરના એ કહે છે તો હાલો મારી ભેગા તમે લઈ જાઓ રીતના, તમે જરાય મૂંઝાશો નહીં. તો કમળસિંહભાઈ કે બાપુ તમે કહો બરાબર છે, પણ ઘોડા ઉપર તો મને ફાવે નહીં અને ગાડે બેસી શકું એમ નથી, કારણ કે દુખાવો બહુ છે ને મને તકલીફ વધારે છે, તો ગાડામાંય નહીં ફાવે, માટે રહેવા દો ને, કાંઈ જરૂર નથી. ઝીણાભાઈ મૂંઝાયા કે હવે શું કરવું. ત્યાં વિચાર થયો કે ત્યાં સામેના 3-4 દીકરાઓ ઊભા હતા. તો ઝીણાભાઈ દીકરાઓને કે તમે 4 જણા તમારા બાપુજીનો ખાટલો ઉપાડી લો, તમે ત્યાં પંચાળા સુધી મૂકી જાઓ, તમે છૂટા બધા, થશે એવું? તો છોકરાઓ કે પંચાળા તો કેટલું છેટું અહીંથી કહેવાય, ત્યાં સુધી ખાટલો કેમ ઉપડે, અમારાથી એ ન થાય. તો કોઈ આવવા તૈયાર થયા નહીં. ઝીણાભાઈ મજૂર શોધવા ગામમાં નીકળ્યા તો 3 મજૂરો મળ્યા, ચોથો મજૂર મળ્યો નહીં. તો 3 તો મળી ગયા, તો ત્રણેયને ખભે ખાટલાનો પાયો મૂક્યો અને ચોથો પાયો ઝીણાભાઈ દરબારે પોતે પોતાના ખભા ઉપર લઈ લીધો અને એક હાથમાં લગામ, બીજે ખભે ખાટલો. તો આમ કરતાં પોતે ઘણું વહીત ચાલ્યા રીતના. બીજા લોકો સાથે ચાલતા હતા એટલે ઘોડો ભગાવાય પણ નહીં, એટલે આમ ધીરે ધીરે પોતે ગામ જવા માટે નીકળ્યા. તો બીજે ગામે ત્યાં વચ્ચે જાણીતા પટેલ મળી ગયા. ત્યારે બાપુ કે તમે કે જાતે બાપુ ખાટલું ઉપાડ્યો આ ઝીણાભાઈ, આનો કમળસિંહભાઈનો ખાટલો તમે ઉપાડ્યો? તો કે હા, કે આ રીતના મજૂર મળ્યો નહીં એટલે પછી મેં ખાટલો ઉપાડ્યો. અને ભગવાનના ભક્તની સેવા તો ભાઈ બહુ મોટા પુણ્યવાળાને મળે ને, મારા ધન્ય મારા ભાગ્ય છે હું સમજુ છું. તો આ પટેલ કે બાપુ એમ કરો, બેસો થોડોક તમે અહીંયા આરામ કરો, હું મજૂર શોધી લાવું છું. પછી એ ભાઈ તો મજૂર શોધવા ગયા, પછી એક મજૂર પણ કંઈક મળી ગયો. પછી તો એ રીતના ઝીણાભાઈ આગળ જઈને ત્યાં ઘરે પહોંચ્યા અને આ રીતના ત્યાં સરભરાની વ્યવસ્થા કરવા માંડી.
પછી તો ઝીણાભાઈ ત્યાં આગળ ઘરે પહોંચ્યા ને તો એના બેન ત્યાં સામે ઊભેલા અદીબા. તો અદીબાને પૂછ્યું કે બેન, કે આ માંદાનો ખાટલો ક્યાં રાખીશું આપણે? તો અદીબા કે તમે આવા ને આવાને ઘરે લઈ આવો છો વારે ઘડીએ, આ ઘર એ માટે છે કે આખો ખૂણામાં ક્યાંય ખાટલો અમે વારે ઘડીએ લઈને આવો છો? તો કમળશીભાઈને ગમ્યું નહીં, પણ બિચારા બોલ્યા તો નહીં, પણ ઝીણાભાઈને જરાય નહીં ગમ્યું કે આ રીતના આવું ન કહેવું જોઈએ ને. તો ઝીણાભાઈ કહે કે ત્યાં ખૂણામાં નહીં મૂકવાનો, આ ખાટલો મારા સુવાના ઓરડામાં જ હું રાખીશ, હું સેવા કરીશ. આ રીતના 3-4 મહિના સુધી કમળશીભાઈની સેવા ઝીણાભાઈએ કરી. તો કેટલો બધો આ ભગવાનના ભક્તનો પક્ષ રાખ્યો એ અહીંયા આપણને ખ્યાલ આવે છે. તો આવા જે ભક્તો હોય, ઝીણાભાઈ જેવા ભક્તો, એ સહેજે ભગવાનના પ્રિય ભક્તો ગણાય છે. જેમ સમર્થ રામદાસ સ્વામી માટે કહેવાય છે કે તેઓ અડધી રાતે ઉઠીને રડતા. એમની માતાએ એનું કારણ પૂછ્યું ને તો રામદાસ સ્વામીએ કહ્યું કે આઈ ચિંતા કરતો વિશ્વાચી, કે માં હું આખા વિશ્વની ચિંતા કરું છું, સમગ્ર વિશ્વના ભલા માટે જે આંસુ વહાવે ને એનું રુદન વિષાદ યોગ બની જાય છે. તો આ પણ બીજા માટે ઉપકાર કરવાની ભાવના પ્રત્યેક વ્યક્તિએ જીવનમાં કેળવવી જોઈએ. અને છેલ્લી વાત કે પૂજ્ય ડોંગરે મહારાજ ઘણીવાર ભારપૂર્વક કહેતા કે માણસે મરતા પહેલાં વેર અને વાસના છોડી દેવા જોઈએ. વેર અને વાસના માણસના જન્માંતરો બગાડી નાખે છે. આપણે ત્યાં કહેવાય કે લીંબોળી પણ પરિપક્વ થતાં પહેલાં મીઠી થઈને ખરી પડે છે, તો ખરતા પહેલાં કડવી એવી લીંબોળી પણ મીઠી થઈ જાય તો મરતા પહેલાં માણસ મીઠો કેમ ન થાય? આ વાત બધાએ બહુ ધ્યાનથી વિચારવા જેવી છે. તો દરેક વ્યક્તિઓએ પોતાના પરિવારના સભ્યોમાં આ રીતના પ્રેમથી, મીઠાશથી રહેવું જોઈએ. કોઈ ભગવાનના ભક્તને મુશ્કેલી આવતી હોય ત્યાં પણ એનો પક્ષ રાખીને એની સહાય કરવી જોઈએ. તો આ વાત બધાએ ખાસ લક્ષમાં લેવી જરૂરી છે. સ્વામિનારાયણ ભગવાનની જય.